કડીના ધારાસભ્ય શ્રી કરશનભાઈ પૂજાભાઈ સોલંકી, જે છેલ્લા 2 ટર્મથી ભારતીય જનતા પાર્ટીના ટિકિટ ઉપર સતત ચૂંટાતા આવ્યા છે. અત્યંત સાદગીભર્યું જીવન, કોઈપણ પ્રકારનો દેખાડો નહીં, કોઈપણ પ્રકારનો સત્તાનો મદ નહીં અને જનજન સુધી પહોંચવા માટે, એમના લાભ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અનેક યોજનાઓ એ સફળતાપૂર્વક લાભાર્થીઓ સુધી પહોંચાડવા માટે એ મોખરે રહેતા હતા. અત્યંત સાદગીભર્યું જીવન તો એવું હતું કે એમની પાસે કોઈ ગાડી નહોતી, પોતે ધારાસભ્ય તરીકે સતત બસમાં આવતા હતા. એ મળે ત્યારે અમને પૂછે કે કરશનભાઈ કઈ બસમાં આવ્યા, એટલે તરત ખિસ્સામાંથી ટિકિટ કાઢીને બતાવતા હતા. એવા ખૂબ ખૂબ વિનમ્ર, સેવાભાવી એવા નેતા આજે આપણી વચ્ચે નથી. એમના કુટુંબને એનાથી ખૂબ મોટી ખોટ પડી છે. અમે એમને આ નુકસાન, આ ખોટ ભરપાઈ કરવા માટે એમને શક્તિ આપે એ પ્રભુને પ્રાર્થના કરું છું. ભારતીય જનતા પાર્ટીને પણ એમના જવાથી ખૂબ મોટી ખોટ પડી છે. આ ખોટ ક્યારે ન પૂરી થાય એ પ્રકારની આ ખોટ છે. પ્રભુ એમના આત્માને ચીર શાંતિ આપે એ પ્રભુને પ્રાર્થના કરું છું.